જય માતાજી મિત્રો, આજ તો ફાડી નાખે એવો તમારો ભાઈ ચેલેન્જ લઈને આવી ગયો ને આજનો ચેલેન્જ વિડીયો શું તમને ખબર? આજનો ચેલેન્જ વિડીયો છે આપણે આ સિક્કામાં આ શીલા લા લા બ્લા બ્લુ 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 આ શીશો છે.
હા.
આ શીશામાં છે રૂપિયો મૂકવાનો છે અને આના માટે રૂપિયો છે, તમારે આમ કે આમ નથી મારવાનું, આમ કરી આમ મારીને આ સિક્કાને બહાર કાઢવાનો છે તમારે.
હા.
રેડી? તો તમે બધા રેડી છો? તો આ જે સિક્કો કાઢતા કઈને શું ઇનામ દેવાનું તમને ખબર? પૂરો આપણે ટીકોટ એક મોબાઈલ દેવાનો. શાંતિ રાખો, બધાય નથી દેવાના અને બધાને બે બે શાંત દેવાના છે.
હા
રેડી? તો આપણે ચાલુ કરશું. આ તો બેઠું જ બેહવાનું છે, બરોબર?
હા
હવે ભાઈબંધ તું જ આવતો રાલ પેલા.
હા ને હું જાઉં, હાલો.
હાલ હા, હેઠો બેહી
હેઠો બેહી ને. કરો ચાલો.
પુષ્પા નામ કે પાવર.
કર ચાલુ, હાલ.
હેઠો બેહી હો.
હા ભાઈબંધ, ભાઈબંધ
તો બધું વામું છે હો, વામું છે.
હે એ તો વાત છે.
આયા મારું જ નું હાલે,
અહીંયા નો હાલે, આથી હેઠે જ મારવાનું, ઊભો છે. હા, નથી મારવાનું, હાલ એમ નહીં.
આમ મારવાનું તો તો પછી કેવડાવશે હો.
એટલે કાકા માજો મને આંટી દાહે.
આ હેઠે મારું હાલે ને.
હા, હેઠે મારતો હાલે. એ ભાઈબંધ શીશો લેતો આય થોડી ગાયકા. લાય લાય ગાયકા, લાય લાય લાય.
હા, એ વાળો લઈ ગયો.
અલે ભાઈબંધ, તું આવતો રે.
પુષ્પા નામ કે પાવર સમજે ક્યા?
હવે આપા ખીસકો કાઢ ને હવે.
ઉલ્લા વર હે મે.
હા, એ મને તો ખબર તું કોઈ બી છો. કાઢ કાઢ. શીશો લેતો આય, શીશો લેતો આય ગાયકા, શીશો લેતો આય. ગોપાલભાઈ, એક સાંસ બાકી છે તમારા માટે.
અરે કાઢી લઉં મેં.
કાઢી લીશો?
ઓહ.
કાઢી લ્યો, હાલો.
એટલે એટલે બાજુ કોણ?
લાય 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 લાય, શીશો લેતા આવો, શીશો ખાય ખાય લેતા આવો. તો મિત્રો આપણે જે કાઢે ને એને નવો ફોન દેવાનો છે અને કોણ કાઢી શકે હમણાં ખબર પડી જાય. હવે ભાઈબંધ આવતો રે, આવતો રે કાંઈ. હેઠો બેન મારવાનો છે, હેઠો બેન. લે આવે આમ બે હાથે
બે આજે ને. આ એટલે
આટલો રહી ગયો,
આઈ ગયું.
આ એટલો રહી ગયો. લે નકર હમણાં નીકળે. કાકા શીશો લેતો હાલ. તો મિત્રો હજી કોઈ કાઢ્યો નથી ને કોઈ નીકળશે નહીં. બસ વાઇસ સેન્ટરમાં રાખ. હલો, કોણ છે ભાઈબંધ? માર માર લે લે કાકા એમનો હાલે.
એમાં તે
હા, અંકરા સાઈડે. અલ્યા હરવો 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 હરવો. હવે કોણ બાકી છે? બાકી છે ગઈ આવી જાવ.
મારું ફોન જીતવાનું સપનું તૂટી.
હા, તૂટી જ જાય. હાલે ભાઈબંધ.
કોઈનું કામ નથી આ સિક્કો કાઢો, કઈ નાની માના ખેલ છે
આજ કોઈ પાડી જ દઉં જોજો.
એમ પાડી દે. એલા રીજે આ સિક્કો આગો પડી ગયો. આ લે હરવો એલા તું પગ ભાંગે પગ ઘોડા ગયો. બાકી સહી આવતા રહ્યો કાંઈ કે બાકી સહી બે જાવ. હાલો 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 હાલો. આપણે બહુ ભાજી માથાકૂટ કેમેરામેન નથી કર્યું હો. આટલું રહી ગયું, એ આગળ જેટલું રહી ગયું. શીશો લાવો, શીશો એમ નીકળી જાય.
એટલે એને સતી પહેરી એટલે નો નીકળે.
અલ્યા ન નીકળતા ને. હા ઊભો થઈ જા, ઊભો થઈ જા.
મારો મારો.
હા તારો વારો આવતો રાલ તું ખાય કા બે રીજે શીશો બસ સેન્ટર માં રાખવા દેરકો. અલ્યા
હાથમાં નો ઠોક્યો જો, હાથની ટ્રાય કરે.
હજી હું થયું?
કા ભાઈ બેન કેમ થાય તને લાગે તું કાઢી નાખી છે?
હા ઠોકું.
એ આનો હાલે ને મારા કલેજા, આનેથી હેઠે મારવાનો ગમે ત્યાં ઊભો નથી મારવાનો, આમ આડું જ મારવાનું.
ઓમ કલ સો.
હાલો બાકી છે કાંઈક આવતા રે તું ભાઈ બંધ સાઈડે વ્યો જા, સાઈડે વ્યો.
હાલો હવે મને પાન ગયું.
પાણી પી. શાંતિ રાખો, બેકારો ખોટો નહીં. આપણે આયા વાયડા કરવા નથી આયા, આ તમે બધા પૈસા લેવા નથી આયા.
હા
એટલે
આ સબુરા તે તો ખરો.
કીધા વગર મારા હાથમાં હાટી ગયો. બોલ તમને છે ને નવો નવો ફોન દેવાનો છે, પણ આ સિક્કો કાઢી નાખો તો.
કાઢી જ નાખો.
એ રૂપિયાનો સવાલ હો.
હા હા રૂપિયાનો સવાલ છે મારા કલેજા. લે લે સાડે યોજા બાકી છે આવતા રહ્યો ગાય ગા. આપણે જોયું છે કોણ કોણ આજ ફોન જીતે છે, આપણે જોઈ લઈ છે. રેડી? શું રેડી?
આમ કઈ ત્યારે બોલો નાખજો હો ભાઈ, આમ ઘા કરજે.
અલકાર ચાલુ જ કર તું હાલ.
હાલ સબુરા.
તો મિત્રો આવડાની બધા થાકી રહ્યા છે, પણ કોઈથી સિક્કો નીકળશે નહીં, ખાલી રૂપિયાનો સિક્કો.
હાય ભાઈ તો ઘરે જઈને ભૂલ જાય.
તમે ઘરે આવો ક્યારેક ટ્રાય મારજો, તમારેથી નીકળી જાય તો. અરે બાકી બધા હેઠા બે જાઓ, હેઠા બે જાઓ, બધા હેઠા બે જાઓ.
હું બાકી હો.
તું બાકી છો ને? હાલે લે ભાઈબંધ, તારી શેરી ટ્રાય છે. હા રેડી રેડી. શીશો લેતા આવો, શીશો લેતા આવો. સાઈડે વી આવો, સાઈડે વી આવો. આપણે આ હેઠો બે જા.
હાલો આ કરી લો, આમ કરીને આમ કરી હરખી રીતનું.
હા તારે જેમ ઠોકવું એમ ઠોકવાનું છે ભાઈબંધ.
બાબાજીનું ખુલ્લું, બાબાજીનું ખુલ્લું.
હાલ હાલ હાલ.
બોલો ભાઈ.
આ કરી દો.
કા ભાઈબંધ, તને એવું છે?
કાંદા.
મારા મને મને કે કાંદા આવ્યું કા ડોબા મારા જાનો બાબા ત્રીજે હો ભાઈ. તો તમારા કોઈથી સિક્કો બીકો નીકળ્યો નહીં? એ શીશો લેતા, શીશો લેતા ગયા, શીશો લેતા. હા ભાઈ બસ, તમને કેવું લાગ્યું?
મજા આવી હો મને, મજા આવી.
મજા આવી?
અમે કાઢીને બતાવો,
હે,
એ આલે ભાઈ તારો વારો.
કાઢીને બતાવો.
હું કાઢીને દેખાડું એમ?
હા, સમજા, તમારે જ નીકળે ને આ મારો ફોન તમારો.
હા હા.
એમ હાસુ
હા, મારો ફોન, મારો ફોન તમારો. હાલો.
અને અમે જેમ માર્યો એમ જ તમારે મારવાનું, બરોબર?
એમ
હા
હા
મારે તે નીકળશે?
હા હા, કાઢો.
હે, શાંતિ રાખો, શાંતિ રાખો. આપણે લાંબી વાત તો કઈ નથી, ખાલી આપણે રૂપિયાનો સિક્કો બહાર કાઢવાનો હતો.
હા.
હે, કોઈથી નીકળ્યો?
ના.
કોઈ નો નીકળ્યો. તો મિત્રો, તમને એવું હોય કે આવડાની ખોટું કરે છે, તો તમારા ઘરે કોઈક શીશો હોય તો રૂપિયાનો સિક્કો લઈ અને ટ્રાય ખાલી મારજો. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને આવો ને આવો સપોર્ટ અમને કરતા રહીજો. શાંતિ રાખે. બાય બાય બધાયને.